ગુડ મોર્નિંગ, નમસ્કાર, જય શ્રી રામ. કેમ છો બધા? તો આજે આપણે દેપરવાળી વાડીએ વાલ કાપવાનું આમ તો કાલથી ચાલુ કરી દીધું હતું. પેલું છે ને ઉપરવાળી ટુકડી કરી નાખી, પછી કાલે છે ને અહીંયા સુધી હતું, અહીંયા થોડુંક આગળ સુધીને પછી આજે ખાલી 10 જણા હતા, આજે 12 જણા છે. સામે એવો દેખાય છે, જો વાઢે છે. 10, 10:30, 11 વાગ્યા સુધી વઢાશે, પછી ખરી જાય, તડકો થાય ને એટલે. અત્યારે થોડુંક ઠંડુ છે એટલે વાંધો નહીં આવે. આટલો બાકી આજે I think મારા ખ્યાલથી આ ત્યાં દર સુધી પહોંચી જવા જોઈએ. ધીમે ધીમે કરે છે, નહીં પહોંચે તો વાંધો નથી. હજી છે ને 2 દિવસમાં આટલું 2 એકર વઢાણું છે, હજી 4 એકર છે, 4, 4.5, 5 એકર. તો હવે તમે સમજી લો ને, 2 ને 2 4, 4 1 3 4, 4 દિવસ લાગશે હજી. પછી ધીમે ધીમે આ બાજુથી જોડવાનું ચાલુ કરી દઈશું. 4-5 દિવસ લાગશે એટલે અહીંયા 10 દિવસ પૂરા થઈ જશે, એટલે જોડીને પાછી ઓલી વાડી લઈ જશું. તો શું છે, જલ્દી થતું હોય. પાછું મારે છે ને અહીંયાથી સામે એક ટુકડીમાં Dragon Fruit નાખવાના છે, પછી માતલી ઉપરની ટુકડીમાં ત્યાંથી આંબા છે ને હટાવીને ઓલા આંબામાં નીચે નાખી દેવા છે, અને પછી અહીંયા સુધી આવશે I think. સારું ને અહીંયા છે ઓલું, બસ અહીંયા સુધી Dragon Fruit આવશે એટલા પાકમાં, ઉપર નાની ટુકડીમાં અહીંયા સુધી 2 એકર કાં તો પછી આગળ સુધી થાય છે 2 એકર એટલામાં આવશે. જોઈ લઈએ શું થાય છે, કારણ કે બાગાયતી જ કરવું પડશે. નોર્મલ કોમોડિટીમાં પૈસા બચવાના ચાન્સીસ બહુ ઓછા થઈ ગયા છે અત્યારે. કપાસ છે કે મગફળી છે કે એ બધું, મગફળીમાં તો ખર્ચો બહુ છે, આનામાં તો એટલો ખર્ચો નથી. ખાલી ગાર્ડનની કે ચૂસિયાની કે એ બધાની દવા છાંટવાની હોય છે. તો ધીમે ધીમે આ બાજુ બધા છે ને ખેડૂતો બાગાયત તરફ જઈ રહ્યા છે. જોઈએ શું થાય છે. હવે આપણે કરશું કંઈક. ઓર્ડર તો આપી દીધો છે થાંભલાનો, 5 બાય 5ના થાંભલા છે ને 6.5 ફૂટ હાઈટવાળા છે અને 2.5 ફૂટની રિંગ છે. તો આવું છે. પવન આવે ને 2-4 દિવસ જુઓ તો બધા કપડાં ફાટી ગયા છે પિયુષભાઈને ને. આ તમે જોઈ શકો છો. આ જો, આ છે ને બિસ્કિટ કલર કહેવાય ને, ખરાબ થઈ ગયું છે. આ થ્રિપ્સ કે શેનું છે, કથરીનું છે. તો મિત્રો આપણે ડ્રીપની લાઈનો વીંટવાનું ચાલુ કરી દીધું છે. આ બાજુથી થઈ ગયું છે કમ્પ્લીટ ને આ બાજુ હવે ધીમે ધીમે જશું. ને ભાઈ આપણા જમાઈ બે લાઈનો સાથે જાય છે.
કારણ કે જલ્દી જલ્દીથી કરવાનું હોય છે અને આ બહુ હેવી છે ફરાવવાનું, થોડુંક ખેંચાય છે એટલા માટે તમે જોઈ શકો છો ફરાવવાનું બહુ અઘરું પડે છે, થોડું થોડું હાર્ડ છે ખેંચવાનું, પણ વાંધો નહીં, કરી લેશું આપે. ધીમે ધીમે આવી રહી છે, કારણ કે બે જોઈન્ટ લાઈન કરેલી છે ને એટલે થોડુંક આવે વચ્ચે ક્યાંક ક્યાંક ધૂળની ડગલીમાં દટાઈ ગયું એટલે. તો મિત્રો આટલું જ રહ્યું છે, હવે આ બાજુનું પૂરું થઈ ગયું છે બધું. આ લાઈનથી ચાલુ થશે, આ બે એક બે બે લાઈનોનું ભેગું આવે છે. તો શું છે, જે વીંટલા આવે ને ફીંડલું, એ પણ નાનું થાય ને ઉપાડવામાં સવળું પડે ને બાંધવામાં સવળું. પહેલાં છે ને ત્રણ ત્રણ ચાર ચારના કરેલા હતા એટલે થોડુંક મુશ્કેલ પડતી હતી. હવે કદાચ ટૂંકા આવે છે એટલે ત્રણ ત્રણના લઈ લેશું. આ છે ને આ બેનું ને ત્રણનું ભેગું લઈ લેશું. આ જો 1, 2 ને 3નું. પછી જોઈએ શું થાય છે. આના પછી છે ને હું ડીએપીનું પૂછા કરું છું, હોય તો મંગાવી લઉં 10-12 ગુણું બપોર પછી, ને ખાઈ જાય બીજા 4 જણા આવી ગયા માંથી. તો ચાલો વીટી લઈએ. તો મિત્રો હવે છે ને આ બધું વચ્ચેવાળી બધી ઉપડાઈ ગઈ છે. પહેલાં બે જૂની હતી ને આ બે આ લાઈનની બે લાઈનો બાજુ વીટીને રાખી હતી આપણે, રોહિતને બાબર બે આવ્યા હતા ત્યારે. હવે સીધે સીધું એ વીટી દઈએ એટલે આને ભેગી રાખી દઈએ, પછી બધા વીટલા ઉપર બાજુ પહોંચાડી દઈએ. આજે છે ને હું આ વાલ કાપવાનું છે ને 10 વાગ્યા સુધી રાખ્યું. થોડુંક આજે ડ્રાય એટમોસ્ફિયર છે એટલે કોરું વાતાવરણ છે એટલે ખરી જાય છે બધી ફળીઓ. તો પછી મુલતવી રાખ્યું, 10 વાગ્યા સુધી જ કર્યું, 6 થી 10, 4 કલાક જ વાટી છે. સમજી ગયો ને, અડધું તો થઈ જ ગયું છે, મતલબ 30-35% જેવું થઈ ગયું છે. હવે 65થી 70% જેટલું બાકી છે, એ 4-5 દિવસમાં પતી જશે. મિત્રો અહીંયા છે ને રીઝાવાનું છે આપણે, આ રીઝાવાઈ ગયું છે એમાંથી. પછી છે ને ઓ બાજુથી ડાળીમાં પાણી લઈ લઈએ, અહીંયાથી થોડુંક ત્યાં છે ને ઊંચું છે ભાગ, તો અહીંયા પાણી ભરાઈ જાય છે અહીંયા એટલા માટે. તો શું છે, આ ઊભો પોટો રીઝાવાઈ જાય એટલે ત્યાં અહીંયા ઢાળીઓ બની જાય એટલેથી. પછી આ રીઝાવાનું ચાલુ કરશું જ્યારે ખાતર નાખી દઈશું ત્યારે, એટલે વાંધો ના આવે. કાલે કે પરમ દિવસે છે ને આપણે ડીએપી નાખવાનું છે, લગભગ કાલે આવી જશે I think. તો ડીએપી લઈ આવીએ એટલે પછી નાખી દઈએ, અને પછી એના બીજા દિવસે પછી આપણે ઉપર છાણિયું ખાતર નાખી દઈશું, બરાબર ને? હમણાં ચાલુ જ છે ને, રમેશ ટાળીઓ સાફ કરે છે આપણો. આડી હાલમાં ત્યાંથી ખોલી દેશું આપણે આ બાજુ. તો ત્યાં છે ને ત્યાં ખોલીને આમ સીધું જવા દેશું. અહીંયા પછી આ બાજુ ચડો આવે છે ને એટલે થતું નથી સેટિંગ.
તો મિત્રો, હવે છે ને ડાળીઓ અહીંયાથી ખોલી દીધો છે સીધો. અહીંયાથી સીધો ઓ બાજુથી જવા દેતા હતા તો અહીંયા ફાટી જતું હતું, સાંકળ થતી હતી. એટલે આ આપણે આ ઘાસચારો છે ને ગાયનો, એટલા માટે તો અહીંયાથી વચ્ચેથી થોડોક કાઢીને આમ સીધો જવા દીધો. હવે આ પાણી થોડું થોડું ચૂકવા માંડી ગયું છે, ચૂકી જાય બધું, એટલે અહીંયાથી વળી ઢાળીઓ એક બનાવી દઈએ. ઓ ત્યાં સુધી બનાવી દઈશું ઢાળીઓ, બરાબર, અહીંયા સુધી. પછી આ બાજુનું બધા છે ને 8 9 એ આ ઢાળી પાઈ દઈશું ને ઓ બાજુ જશે એટલે પાછો આમ ફેરવી દઈશું પાણી, એટલે બધા રીઝી જાય. એ 2-4 દિવસ પછી રહીને કરશું. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો, અને વિડીયોને વધુ વધુ શેર કરજો અને વધુ વધુ જોજો, સાથે સબસ્ક્રાઈબ કરો ત્યારે બેલ આઇકન પણ દબાવજો. તો શું છે, મારા નવા વિડીયોની નોટિફિકેશન તમારા સુધી જલ્દી પહોંચતી રહે. અમે તમારા સુધી સારું સારું કન્ટેન્ટ, Vloging કન્ટેન્ટ લાવતા રહીએ. તો મિત્રો, આપણે ડ્રીપમાં પાણી ચાલુ કરી દીધું છે અહીંયા, અને રમેશને આપણા અજય પટેલને મૂકી દીધા છે. બધે જ્યાં કંઈ હોલ બંધ હોય તો બધા ઠોકાવી ઠોકાવીને ચાલુ કરી દે. તો શું છે, પછી ફર્ટિલાઇઝર કે કાંઈ હલાવવું ને તો બંધ થઈ ગયા બધા વ્યવસ્થિત ચાલુ થઈ જાય, તો પાણી બધે સુધી પહોંચી જાય. થોડોક અવાજ તમને આવતો હશે પાણીનો, આ પડે છે એનો, તો ચલાવી લેજો. માઇક સાથે નથી લઈ આવ્યો, ઘરે પડ્યું છે. અને અત્યારે 3:15 આપણે ચાલુ કર્યું છે, 5 મિનિટ થઈ છે. ને આપણા રાજભાઈએ ખેડી દીધું છે વચ્ચે. હવે એ તો લગભગ ડીએપી નાખવાના છે, ક્યારે નાખવા છે ખબર નહીં. મારે છે ને ડીએપી હજી આવ્યું નથી, આવશે એટલે મને ફોન આવશે સરદાર ડેપોમાંથી કે આવી ગયું છે ડીએપી, તો નંબર લખાઈ આવ્યો છું. 1-2 દિવસમાં લગભગ આવશે તો હું ત્યાં લઈ આવશું ડીએપી. તો શું છે, આપને વ્યવસ્થિત બધું થઈ જાય તો પેલું ડીએપી નાખી દઈએ, થોડુંક રીઝાવી નાખીએ, જમીન પોચી થઈ જાય, પછી ત્યાં ખાડા કરીને ડીએપી નાખી દઈએ ને પછી એના ઉપર દાટીને આપણે છાણિયું ખાતર નાખી દઈએ 2-4 દિવસ પછી. તો અહીંયાનું બધું કામ ક્લિયર થાય. પછી હવે જોઈએ, હવે આ આપણે જે ભાગીદાર છે રમેશ, એ જો હા વાળશે તો આપણે પગ કરશું, નહીં તો પછી શું ઘરે પહોંચી નથી વળતા આપણે. પછી આ Dragon Fruit માં બધી ટ્રીટમેન્ટ થતી નથી બરોબર, એટલે જોઈએ મુલતવી થાય છે શું થાય છે ચેક કરી લઈએ. વાલ તો બાજુ ફરાવી આવ્યો છું આપણે, આગળ બીજી આંબાવાળી વાડી છે ત્યાં, કારણ કે અહીંયા પાણી આવે છે. જુઓ તમે, થોડોક હોજ ભરાઈ જાય આજે તો વાંધો ન આવે. થોડોક છે તો ખરો પાણી અંદર, ઓ દેખાય તમને જો. આ સાફ કરવામાં તમે હું ને રાજભાઈ મંડ્યા હતા, પણ શું છે બધું બળ્યું નહીં એક સાથે. આને છે ને જ્યારે ફ્રી થશું ત્યારે બધું વઢાવી દઈશું આખું જમીન છે. પછી જ્યારે જ્યારે ઉગશે એટલે હોજ ખાલી કરીને દવા મારી દઈશું આપણે. હર્બીસાઇડ રાઉન્ડ અપ છે કે ગ્રામોક્સોલ છે કે એ બધી પેરાશૂટ કરીને આવે છે, બ્લુ કલરનું ઢાંકણું હોય છે કે વ્હાઇટ કલરની એની કેન આવે છે એનું. હમણાં તો હવે મુલતવી રાખ્યું છે. Dragon Fruit નું થોડુંક અંદર ખાવાનું મળી જાય તો વળી ફ્લાવરિંગ સારું આવે ને માલ પણ સારો આપે. જોઈએ શું થાય છે. અને મિત્રો, બીજું બતાવો, આપણે જે હાર્વી ફાર્મ નર્સરીમાં જે આપણું ચેનલ છે યુટ્યુબનું, એના ઉપર આપણે વચ્ચે રાજભાઈનું ઇન્ટરવ્યૂ લીધું હતું કે આ ગ્રોથ કેવી રીતે લીધો, શું છે, કેવી રીતે છે. એનામાં કોઈને પ્રશ્ન હોય તો કહેજો, કમેન્ટ્સમાં લખજો, તો અમે એના ઉપર ફરીથી વિડીયો, જે તમારો ટોપિક હોય બતાવજો. ઘણા બધા એક જ સેમ ટોપિક ઉપર કમેન્ટ્સ આવશે તો અમે એના ઉપર વિડીયો બનાવશું. અને ચેનલની લિંક ડિસ્ક્રિપ્શનમાં નાખી દઈશ અને વિડીયોની લિંક પણ આઈ બટનમાં નાખી દઈશ, તો તમે જોજો અને મને કહેજો શું કાંઈ પ્રોબ્લેમ હોય Dragon Fruit માં કે આંબામાં કે એમાં, તો આપણે એનું સોલ્યુશન અચૂકથી લઈ આવશું. બને તેટલે સુધી સાચું સોલ્યુશન આપવાની ટ્રાય કરશું. તો ચાલો મિત્રો, વિડીયોને કરીએ એન્ડ, મળીએ નેક્સ્ટ વ્લોગમાં. બધાને જય શ્રી રામ, આવજો.